આજે વિરોધ વ્યક્ત કરીને બજારો બંધ કરાવ્યા હતા સપ્તાહના સાત દિવસ ગ્રાહકો થી ધમધમતા રાજમહેલ રોડના મરીમાતાના ખાંચામાં આવેલા મોબાઈલ બજાર ને કારણે ત્યાં રહેતા રહીશો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે નિયમ પ્રમાણે રવિવારે બજાર બંધ રાખવાનું હોય છે તેમ છતાંય અહીંયા રવિવારે પણ દુકાનો ખુલ્લી રાખતા ગ્રાહકોનો જમાવડો થાય છે જેના કારણે ત્યાં રહેતા રહીશોને હેરાન થવું અગાઉ પણ મામલે પાલિકામાં રજૂઆતો કરી હોવા છતાંય કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી રહીશોએ જાતે જ બહાર નીકળીને દુકાનો બંધ કરાવવાની ફરજ પડી હતી ઉગ્ર બોલાચાલી સાથે રહીશોએ બજાર બંધ કરાવ્યું હતું જ્યારે કેટલાક વેપારીઓ રહીશોનો રોષ જોઈને ટપોટપ દુકાનો બંધ કરીને ચાલ્યા ગયા હતા અમે અહીંયાથી દુકાન બંધ કરવા માટે આવ્યા છે બરાબર છે અમે અમને સોમવાર સુધી અમને વાંધો છે નહીં અમે બી સમજીએ કે છે બરાબર એક દિવસ અમે એવું કહીએ ખાલી રવિવાર બંધ રાખો દુકાનવાળા અમને સપોર્ટ આપતા નથી બાબતમાં એટલે અમે આ ભર્યા છે બરાબર બી નહીં થાય તો આગળ આનાથી ખરાબ અમે ભરીશું

આજે દુકાન બંધ કરવા નીકળ્યા છે તમે જોઈ શકો છો કે આ લોકો અમારી જોડે કેવા ઓબ્જેક્શન લે છે કે અમારા અમારું બી પરિવાર છે અમે બી ભાડું ભરે છે સાહેબ બધા ભાડું ભરે છે ને બધા રહે છે અમારે તો અહીંયા જન્મ જ અહીંયા થયો છે બરાબર છે તો અમને અમને બી અમારો હક છે કે રવિવાર દુકાન બંધ થવી જોઈએ ખાલી બસ દર રવિવાર દુકાન બંધ થવી જોઈએ બસ એક જ માંગ છે કારણ કે વીકમાં એક દિવસ તો બધાને રજા હોય છે બધું જ કરેલું છે પોલીસ કમ્પ્લેન કરેલું છે કલેક્ટરમાં અરજી આપેલી છે બધું જ કરે છે પણ પોલીસ એટલા પૂરતી આવે છે બધું બંધ કરીને જતા રહે છે અમારી માંગ એક જ કમિશનર સાહેબને કલેક્ટર સાહેબને એક જ છે કે દર રવિવાર શોપ બંધ થવી જોઈએ બસ બીજું કઈ વેપારી એમની મનમાની કરે છે દર વખતે કહીએ છે પણ ફરી આવતા રવિવારે દુકાનો ખુલીને બેસી જશે અમારી પાસે એટલો ટાઈમ નથી કે દરરોજ દરરોજ એમની પાસે ઝઘડવા જઈએ અમે અમારી માંગ દર રવિવાર દુકાન શોપ બંધ થઈ જાય અને આ ટ્રાફિક સમસ્યા દૂર થવી જોઈએ જેથી કરીને રહેવાસીઓને તકલીફ ના પડે બહુ તકલીફ પડે છે આ સાહેબ અહીંયા સુધી ગાડીઓ આવી જાય છે તમે જોઈ શકો છો હમણાં ગાડીઓ સુધી આવી જાય છે અહીંયા સુધી એક ફોર વ્હીલર કે એમ્બ્યુલન્સ ઘૂસી નથી શકતી એટલી તકલીફ પડે છે અમને અમારી માંગ એક જ છે કે દર રવિવારે બંધ રાખો ખાલી રોજ છે નહીં દર રવિવારે બંધ રાખો